હેલો ફ્રેન્ડ્સ, આજે હું ફરી લઈને આવ્યો છું તમારા માટે એક નવી જ રેસીપી. આજે હું તમારી સાથે શેર કરીશ હલવાઈ સ્ટાઇલ ગુજરાતી સમોસાની રેસીપી. તો samosa તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ આજે સમોસાના ઉપરના પડને ઘઉંના લોટનો ઉપયોગ કરીને બનાવશું અને સમોસાને આપણે એવી ટિપ્સ સાથે બનાવશું જેનાથી પહેલી જ વારમાં તમારા samosa એકદમ ખસ્તા અને બહારથી એકદમ ક્રિસ્પી તૈયાર થશે. સાથે બે અલગ રીતની એવી એક ડુંગળી સાથે અને એક ડુંગળી વિનાની એવી બે અલગ રીતની મસાલામાં એડ કરવાની ગ્રેવી બનાવશું, જેને બટેટાના મસાલામાં એડ કરવાથી સ્ટફિંગનો સ્વાદ એકદમ બજાર જેવો આવશે. તો સમોસાને વાળવાની અને તળવાની અમુક ટિપ્સ સાથે આપણા હેલ્ધી સમોસાની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. samosa બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો સૌથી પહેલાં એક કપ જેટલી ચણાની દાળ લીધી છે, તે ગ્રામમાં લેખીએ તો સો ગ્રામ જેટલી છે, જેને આપણે ત્રણ ચાર કલાક માટે પલાળવાની છે. તો દાળને પલાળતી પહેલાં આપણે દાળને ચોખ્ખા પાણી વડે ધોઈ લેશું. આપણી દાળ ધોવાઈ ગઈ છે તો તેમાં પાણી એડ કરીને ત્રણ ચાર કલાક પલાળવા માટે રાખી દેશું. ત્યારબાદ બે કપ ચોખાના પૌવા લેશું, જે વજનમાં દોઢસો ગ્રામ જેટલા છે. તો હવે પૌવાને ચોખ્ખા પાણી વડે ધોઈ લેશું. તો પૌવા ધોવાઈ ગયા છે તો થોડો ટાઈમ રહેવા દેશું, જેથી તેમાં બચેલું પાણી નીતરી જાય. તો અહીંયા આપણી દાળ પલળી ગઈ છે, તો પાણી દૂર કરી તેને કુકરમાં એડ કરી દેશું અને તેમાં એક ગ્લાસ પાણી એડ કરી બાફવા માટે થોડુંક નિમક એડ કરશું અને એક વિસલ વગાડી લેશું. તો હવે લાસ્ટમાં એક કપ જેટલા લીલા વટાણા લીધા છે, તેને તપેલીમાં એડ કરશું અને એક ગ્લાસ પાણી અને થોડું નિમક એડ કરીને બાફી લેશું. નિમક એડ કરવાથી આપણા વટાણાનો કલર એવો ને એવો રહેશે. તો આપણા વટાણા અને ચણાની દાળ બફાય છે ત્યાં સુધીમાં આપણા બટેટામાં એડ કરવા માટેની ગ્રેવી બનાવી લેશું, જેથી આપણા સમોસાનો સ્વાદ એકદમ બજાર જેવો લાગશે. ગ્રેવી બનાવવા માટે પાનમાં બે પાવડા તેલ એટલે કે બે મોટી ચમચી તેલ એડ કરશું. તો તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં એક કપ અને અંદાજિત આઠથી દસ નંગ ચોપ કરેલી ડુંગળી એડ કરશું. ત્યારબાદ ત્રણ ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીને સારી રીતના સાતરી લઈએ. તો હવે ડુંગળીને કૂક કરવા માટે વન ફોર ટીસ્પૂન નિમક એટલે કે મીઠું એડ કરશું અને વન ફોર ટીસ્પૂન હળદર પાવડર એડ કરશું. ત્યારબાદ બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરીને સાતરી લેશું.
તો લગભગ બે થી ત્રણ મિનિટ જેવું થયું છે અને અહીંયા આપણા ડુંગળી અને આદુ મરચાં સારી રીતના સતરાઈ ગયા છે. તો તેમાં ચાર ચમચી લસણની ચટણી એડ કરશું. લસણની ચટણી એડ કરવાથી samosa ના સ્વાદમાં ચાર ચાંદ લાગી જશે. અને હવે સારી રીતના મિક્સ કરી લેશું. તો અહીંયા આપણી બધી જ વસ્તુ તેલની સાથે સારી રીતના સતરી ગઈ છે અને આપણી આ બટેટાના સ્ટફિંગમાં એડ કરવાની ગ્રેવી પણ રેડી છે. અને અહીંયા આપણા વટાણા અને ચણાની દાળ પણ બફાઈ ગઈ છે. તો સ્ટફિંગ માટેના બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી છે. તો હવે samosa નું સ્ટફિંગ બનાવવાનું ચાલુ કરીએ. તેના માટે દોઢ કિલો એટલે કે ચૌદ નંગ જેટલા બાફેલા બટેટા લીધા છે. તેને મેશરની મદદથી આ રીતના મેશ કરી લેશું. તો અહીંયા આપણા બટેટા મેશ થઈ ગયા છે. તો તેમાં એક કપ બાફેલી ચણાની દાળ એડ કરશું, એક કપ લીલા બાફેલા વટાણા. તો હવે આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે કે ગ્રેવી એડ કરશું. તો અહીંયા આપણી બધી જ વસ્તુ એડ થઈ ગઈ છે. તો તેમાં સ્વાદ અનુસાર મીઠું એટલે કે નમક એડ કરશું. ત્યારબાદ દોઢ ચમચી ધાણા જીરા પાવડર અને એક ચમચી લાલ મરચું પાવડર, ત્યારબાદ દોઢ ચમચી ગરમ મસાલો એડ કરશું. તો અહીંયા આપણા samosa ના સ્ટફિંગમાં મીઠાશ લાવવા માટે ત્રણ ચમચી ખાંડ એડ કરશું અને મસાલામાં ખટાશ લાવવા માટે બે લીંબુનો રસ એડ કરી દઈશું. તો હવે લાસ્ટમાં samosa ના ખાટા મીઠા સ્ટફિંગમાં એક કપ કોથમીરના પાન એડ કરશું. તો હવે બધી જ વસ્તુને હાથની મદદથી સારી રીતના મિક્સ કરી લેશું. તો આપણી બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો તેમાં એક કપ ચોખાના પૌવા એડ કરીને મિક્સ કરી લેશું. તો બધી જ વસ્તુ સારી રીતના મિક્સ થઈને આપણું samosa માટેનું સ્પેશિયલ ડુંગળી સાથેનું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. તો હવે samosa ની સ્ટફિંગ માટે બીજી અલગ રીતનો મસાલો તૈયાર કરી લેશું. તેના માટે સૌ પ્રથમ ડુંગળી વિનાની ગ્રેવી બનાવી લેશું. તેના માટે પાનમાં બે પાવડા એટલે કે બે ચમચી તેલ એડ કરશું. તો તેલ ગરમ થઈ ગયું છે તો બે ચમચી લસણની ચટણી એડ કરશું અને એક ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરી બધી જ વસ્તુને તેલ સાથે સાતળી લેશું. તો ગ્રેવી તેલ સાથે સારી રીતના સતરી ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો હવે મસાલો બનાવી લેશું. તેના માટે બાઉલમાં બે મોટી ચમચી મેશ કરેલા બાફેલા બટેટા એડ કરશું. તેમાં એક મોટી ચમચી બાફેલા લીલા વટાણા, એક મોટી ચમચી બાફેલી ચણાની દાળ અને લાસ્ટમાં બે મોટી ચમચી અને ચોખાના પૌવા એડ કરશું અને ઉપરથી કોથમીરના પાન એડ કરી દેશું. તો હવે samosa ના સ્ટફિંગમાં આપણે ગ્રેવી એડ કરી દઈશું અને બધી જ વસ્તુને એકબીજા સાથે મિક્સ કરી લેશું. તો હવે તેમાં એક ચમચી ધાણા જીરા પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એટલે કે નમક એડ કરશું, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરશું અને સ્ટફિંગમાં મીઠાશ લાવવા માટે બે ચમચી ખાંડ એડ કરશું અને સ્ટફિંગમાં ખટાશ લાવવા માટે એક લીંબુનો રસ એડ કરશું. તો હવે લાસ્ટમાં એક ચમચી ગરમ મસાલો એડ કરીને બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લેશું. તો બધી જ વસ્તુ સારી રીતના મિક્સ થઈને આપણું samosa માટેનું સ્પેશિયલ ડુંગળી વિનાનું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. તો અહીંયા આપણે samosa માટેના બે અલગ રીતના સ્ટફિંગ તૈયાર થઈ ગયા છે. એકવાર જરૂરથી આ રીતે ગ્રેવી બનાવીને આપનું સ્ટફિંગ તૈયાર કરજો, જેથી આપણા samosa નો સ્વાદ એકદમ હલવાઈ સ્ટાઇલ લાગશે. અને આ રીતે તમે સ્ટફિંગ તૈયાર કરશો તો બહારના samosa ખાતા તો તમે ભૂલી જ જશો. તો samosa ના બહારના લેયર માટે લોટને બાંધી લેશું. તો હવે મેં લોટ બાંધવા માટે અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે, જે બાઉલના માપથી બે બાઉલ જેટલો લોટ લીધો છે, કારણ કે અમે અહીંયા આઠ લોકો માટે samosa બનાવી રહ્યા છીએ, જેથી તમે તમારી જરૂરિયાત પ્રમાણે લોટ વધુ કે ઓછો કરી શકો છો. તો હવે લોટમાં જરૂર પડે તેમ પાણી એડ કરતા જઈને આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ તેવો લોટ બાંધવાનો છે. તો પાણી વડે લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો થોડું તેલ લગાડી અને લોટને ટીપી લેશું. તો અહીંયા આપણો લોટ તૈયાર થઈ ગયો છે, જે આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ તેવો જ બાંધવાનો છે. તો હવે તૈયાર થયેલા લોટને દસ મિનિટ માટે રેસ્ટ આપી દેશું. તો લગભગ દસ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો લોટ સારી રીતના સેટ થઈ ગયો છે. હાથની મદદથી લોટને આ રીતના મસળતા જઈને સારી રીતના લોટને ટીપવાનો છે અને તેમાંથી થોડો લોટનો ભાગ લઈ અને મીડિયમ સાઇઝના લુવા કરી લેશું અને આ જ રીતના બધા જ લુવા કરી લેશું. તો હવે લુવાના પાટલા ઉપર રાખી દઈએ અને લુવા પર ઘઉંનો લોટ લગાડતા જઈ ગોળ શેપમાં વણી લેશું. જે રીતના રોટલી વણીએ છે તે જ શેપમાં આપણે વણવાનું છે. તો અહીંયા મેં samosa માટે ગોળ શેપની પૂરી વણી લીધી છે, એટલે કે પળને વણી લીધું છે. તો છે ને બનાવી એકદમ સહેલી. તો આપણે રોટલી વણીએ છીએ તે જ શેપ આપ્યો છે. તો હવે આપણે પૂરી એટલે કે પળને શેકવાના છે, જેથી આપણા samosa ક્રન્ચી બને. તો અહીંયા આપણા પડને પલટા ઉલટા કરીને પડને બંને સાઈડ આ રીતના શેકી લેશું. અહીંયા આપણા પડમાં બ્લેક કલર થાય ત્યાં સુધી નથી પકાવવાની, એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ જ રીતે બધા જ પડને શેકી લેશું. તો આપણા બધા જ પડ શેકાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે samosa ની પડની ઉપર લગાડવામાં આવતી લઈ તૈયાર કરી લેશું. તો લઈ બનાવવા માટે એક કપ ઘઉંનો લોટ લીધો અને તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરતા જઈ આ રીતના એક ડાયરેક્શનમાં મિક્સ કરી લેશું. તો આ રીતની અમારી લઈ તૈયાર થઈ ગઈ છે. તો આ રીતની લઈ બનાવવામાં અહીંયા અમારે એક ગ્લાસ પાણીની જરૂર પડી છે. તો હવે samosa બનાવી લેશું. તો samosa નો શેપ આપવા માટે પડને છરીની મદદથી બે ભાગ કરી લેશું. તો આ રીતના બે ભાગ કરી લેવાના છે. હવે આપણે એક ભાગમાંથી સમોસું બનાવીએ છીએ તો બીજા ભાગને ઢાંકીને રાખી દઈશું અને એક ભાગને samosa માટે લઈ લઈએ અને તેને આ રીતના વળી અને તેની કિનારી પર થોડી લઈ લગાડી લેશું, જેથી આપણા samosa ના પર સારી રીતના સીલ થઈ શકે. તો હવે બીજા ભાગને આ રીતના ફોલ્ડ કરીને બીજા ભાગને તેના ઉપર લઈ આવીને કોન શેપ આપી દઈશું અને હવે બધી જ કિનારીઓને પ્રેસ કરતા જઈને સારી રીતના સીલ કરી લેશું. હવે તેને હાથમાં આ રીતના લઈ લેશું. હવે તેમાં ચમચીની મદદથી સ્ટફિંગને ભરી દઈશું. તો અહીંયા મેં લગભગ એક ચમચી જેટલું સ્ટફિંગ ભરી લીધેલું છે. તો હવે ઉપરની બાજુ ફરીથી લઈ લગાડીને આપણે samosa ને સીલ કરી દેવાનું છે. તો હવે આ રીતના બધી જ જગ્યાએ પ્રેસ કરતા જઈને samosa ને બધી જ જગ્યાએથી આપણે સીલ કરી દેવાનું છે. તો અહીંયા આપણે samosa ને સીલ કરવું ખૂબ જ જરૂરી છે, જેથી આપણા samosa તળતી વખતે ખુલી ન જાય, જે પ્રશ્ન ઘણાના રહેતા હોય છે. તો આ જ રીતના બધા જ samosa તૈયાર કરી લેશું. તો હવે samosa ને તળવા માટે તેલ ગરમ કરવા રાખી દેશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો samosa ને તેલમાં એડ કરી દઈએ. અહીંયા આપણે એકથી બે samosa ને નથી તળવાના, ત્રણથી ચાર નંગ જેટલા samosa તળવાના છે. અને જો તમારી પાસે કઢાઈ મોટી હોય તો તમે samosa ને વધારે પણ એડ કરી શકો છો. અહીંયા મેં ચાર નંગ જેટલા samosa ને એડ કરી દીધેલા છે. તો અહીંયા samosa ને શરૂઆતમાં પલટાડવાની જરા પણ ઉતાવળ નથી કરવાની. બે મિનિટ જેવું થયું છે, samosa ને ઝારાની મદદથી પલટાડ ઉલટાડ કરીને ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી તળી લેવાના છે. અને samosa તળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની અને મીડિયમ ગેસની ફ્લેમ પર samosa ને આ રીતના ઝારાની મદદથી પલટાડ ઉલટાડ કરીને તળવાના છે. તો લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થયું છે, તો samosa તળાઈને ઉપરથી ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે તળાયેલા ગરમા ગરમ samosa ને ઝારામાં લઈ લઈએ અને ઝારાને ઉપરથી નીચે આ રીતના કરીશું, જેથી વધારાનું તેલ નીકળી જશે. તો samosa બધી જ બાજુથી આ રીતના ગોલ્ડન બ્રાઉન થઈ સતત પલટાડ ઉલટાડ કરીને આ રીતના તળવાના છે, જેથી આપણા samosa ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી બની જાય. તો હવે તૈયાર થયેલા samosa ને સર્વ કરી લઈએ. જો તમે આ રીતના samosa બનાવશો તો તમે બહારના samosa ખાતા ભૂલી જ જશો. તો છે ને એકદમ સિમ્પલ રેસીપી samosa બનાવવાની અને સાથે હેલ્થી અને ક્રિસ્પી તો ખરા જ. અને જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.